લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ માટે રાજ્યમાં મતદાન હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે પાટણ જિલ્લામાં આગામી તારીખ સાત મેના રોજ મતદાન થવાનું છે. તેને ધ્યાનમાં રાખીને જિલ્લામાં ચૂંટણી પ્રક્રિયા પર નજર રાખવા માટે ઓબ્ઝર્વરશ્રીઓની નિમણૂક કરવામાં આવી છે. જિલ્લામાં ચૂંટણી નિરીક્ષણ અર્થે પધારેલા જનરલ ઓબ્ઝર્વર શ્રી સુંદરેશન એસડીએ જિલ્લા માહિતી કચેરી પાટણ ખાતે કાર્યરત Media Certification and Monitoring Committee M C M C control રૂમની મુલાકાત લીધી હતી. પાટણ જિલ્લા માહિતી કચેરી ખાતે કાર્યરત એમસીએમસી કંટ્રોલ રૂમમાં જિલ્લાના પાટણ લોકસભાને લગતી ચૂંટણીલક્ષી બાબતોનું મોનિટરિંગ કરવામાં આવે છે. અહીં ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટ મીડિયા અને સોશિયલ મીડિયા પર વોચ રાખવા માટેની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. જેની મુલાકાત દરમિયાન જનરલ ઓબ્ઝર્વર શ્રી સુંદરેશન એસડીએ તમામ મીડિયા મારફતે કઈ રીતે મોનિટરિંગ કરવામાં આવે છે તેની વિસ્તારપૂર્વક માહિતી લીધી હતી. એમસીએમસી કંટ્રોલ રૂમમાં સ્થાનિક, પ્રાદેશિક અને રાષ્ટ્રીય ન્યૂઝ ચેનલનું મોનિટરિંગ થઈ રહ્યું છે. તદુપરાંત પ્રિન્ટ મીડિયામાં સ્થાનિક, પ્રાદેશિક અને રાષ્ટ્રીય કક્ષાના સમાચાર પત્રોનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. કંટ્રોલ રૂમમાં તમામ સોશિયલ મીડિયા હેન્ડલ મારફતે પણ પાટણ લોકસભા મત વિસ્તારને લગતા સમાચારો પર વોચ રાખવામાં આવી રહી છે, જેની વિસ્તૃત માહિતી ઓબ્ઝર્વર શ્રી નાયબ માહિતી નિયામક શ્રી અમિત ગઢવી દ્વારા આપવામાં આવી હતી. એમસીએમસી કંટ્રોલ રૂમની મુલાકાતે આવેલ ઓબ્ઝર્વર શ્રીએ નાયબ માહિતી નિયામક પાસેથી પેઇડ ન્યૂઝ, ચૂંટણી સંબંધિત પ્રકાશિત થતા સમાચારો તેમજ અન્ય ચૂંટણીલક્ષી કામગીરીની વિગતો મેળવીને કેટલાક જરૂરી સૂચનો કર્યા હતા.